Hello friends, welcome to my home kitchen. આજે હું તમને શીખવાડીશ મહેસાણાના ફેમસ masaledartuverthothabanavani રીત. મેં 500 ગ્રામ તુવેરો લીધી છે, જેને મેં 5 કલાક પહેલાં પલાળી લીધી હતી અને મેં કુકરમાં લઈ લીધી છે. હવે તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી નાખીશું. હવે તેમાં થોડું મીઠું નાખીશું. મીઠું નાખ્યા પછી તેને કુકરનું ઢાંકણ બંધ કરીને 3 વિસલ આવે ત્યાં સુધી એને ગેસ પર મૂકીશું. વઘાર માટે મેં લીધા છે તમાલપત્ર, લવિંગ, તલ, વરિયાળી, જીરું, આખા લાલ મરચાં અને હિંગ. હવે આ ડુંગળીની પેસ્ટ છે, લીલું લસણ છે, આ ટામેટાની પેસ્ટ છે અને હવે ગોળ છે અને આદુ અને લસણની પેસ્ટ છે. મેં ગેસ પર તપેલું મૂકી દીધું છે, તેમાં જરૂર પ્રમાણે તેલ નાખીશું. હવે તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં જે મસાલા બનાવીને તૈયાર કર્યા હતા તે આની અંદર નાખી દઈશું. તવેતાની મદદથી તેને આ રીતે તેલની અંદર સરસ મિક્સ કરી લઈશું. હવે તેમાં આદુ અને લસણની પેસ્ટ નાખીશું. હવે તેને આ રીતે મિક્સ કરીશું સરસ અને સતત મિક્સ કરતા રહેવાનું છે અને પેસ્ટને સરસ રીતે તેલની અંદર મિક્સ કરી દેવાની છે. આ પેસ્ટ ચડી ગઈ છે, સરસ તૈયાર થઈ છે. હવે તેમાં ડુંગળીની પેસ્ટ નાખીશું. ડુંગળીની પેસ્ટ આની અંદર નાખી દઈશું. તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે અને સતત મિક્સ કરતા જવાનું છે. ડુંગળીની પેસ્ટ સરસ ચડી ગઈ છે, તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. અને સતત મિક્સ કરતા રહેવાનું છે. આ થઈ ગઈ છે. હવે તેલ પણ સરસ છૂટું પડી ગયું છે.
હવે તેમાં લીલું લસણ નાખીશું. મેં 250 ગ્રામ લીલું લસણ લીધું છે. હવે એને મિક્સ કરી દેવાનું છે. લસણનો કલર જળવાઈ રહે એ પ્રમાણે ને શેકવાનું છે. લીલું લસણ શેકાઈ ગયું છે. સરસ સરસ શેકાયું છે. હવે તેમાં ટામેટાની પેસ્ટ નાખીશું. આ ટામેટાની પેસ્ટ આની અંદર નાખી દઈશું. તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે સરસ મિક્સ કરતું જવાનું છે. પેસ્ટ સરસ ચડી ગઈ છે. તે તળિયે ચોટે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. હવે આની અંદર મસાલા કરીશું. હળદર નાખીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે લાલ મરચું નાખીશું. હવે તેમાં મીઠું નાખીશું. હવે તેમાં ગરમ મસાલો નાખીશું. થોડું ધાણા જીરું પાવડર નાખી દઈશું. હવે બધો મસાલો બરાબર મિક્સ કરી લઈશું. આની અંદર મસાલા આની અંદર બરાબર શેકાઈ જાય. સરસ મસાલા શેકાઈ ગયા છે. હવે તેમાં કાશ્મીરી લાલ મરચું નાખીશું, જેથી કલર એનો સરસ આવે, અને બરાબર મિક્સ કરી લઈશું. આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં જે બાફીને tuver તૈયાર કરી હતી તેની અંદર નાખી દઈશું. હવે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ કરી દેવાનું છે. આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં ગોળ નાખીશું.
અને આને બરાબર મિક્સ કરી લઈશું. એમાં લીંબુ નીચવીશું અને સરસ મિક્સ કરી લઈશું. હવે તેને ઢાંકીને 5 મિનિટ માટે થવા દઈશું અને ચેક કરીશું. સરસ તેલ ઉપર આવી ગયું છે. તમે જોઈ શકો છો, thotha બનીને તૈયાર છે. હવે એને સર્વ કરીશું. આ સરસ બન્યા છે. મેં thothaને બાઉલમાં કાઢી લીધા છે. હવે તેના પર ગાર્નિશિંગ કરીશું નાયલોન સેવથી. આ રીતે નાયલોન સેવ નાખીશું તેના ઉપર. હવે તેના પર કોથમીર નાખીશું થોડી. તો તૈયાર છે મહેસાણાના પ્રખ્યાત મસાલેદાર તુવેર thotha. તમને મારી recipe ગમી હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.